સુરત શહેરમાં ટીઆરબી જવાનોના ભ્રષ્ટાચારની વાતો વારંવાર બહાર આવે છે, પરંતુ આવા ભ્રષ્ટાચાર ટીઆરબી જવાનો સામે પોલીસ કોઈ જ પગલાં લેતું ન હોય તેથી વધુ ફૂલી ફાલી રહ્યા છે. વાત કરવાની છે સુરતના હજીરા વિસ્તારની. સુરતના હજીરા હાઈવે પર કોઈ પણ જાતની પરવાનગી ન હોવા છતાં પણ ટીઆરબી જવાનો દ્વારા વાહન ચાલકોને આંતરી કાગળો માંગવામાં આવ્યા હતા. જે સમયે ત્યાં મીડિયા કર્મચારીઓ પહોંચી જતા મોઢું છુપાવી ટીઆરબીઓ ભાગતા નજરે પડ્યા હતા. સુરત ટ્રાફિક પોલીસને ટ્રાફિક નિયમમાં સરળતા થાય તે માટે ટીઆરબી જવાનોની ભરતી કરાઈ હતી, પરંતુ હાલમાં તો ટીઆરબી જવાનો જાણે માત્ર ભ્રષ્ટાચારની જ લત લાગી હોય તેમ લાગી રહ્યું છે. તે સુરતના હજીરાનો વીડિયો સામે આવ્યો છે. હજીરા હાઈવે પર કેટલાક ટીઆરબી જવાનો કે જેઓને માત્ર ટ્રાફિક નિયમનો જ જવાબદારી સોંપાઈ છે, તેઓ દ્વારા વાહન ચાલકો અને તેમાં ભારે વાહનના ચાલકો જેવા કે ટેન્કરને ટ્રકના ચાલકોને આંતરિક ધમકી આપી કાગળો માંગવામાં આવી રહ્યા હતા. આ સમયે મીડિયા કર્મીઓ સ્થળે પહોંચતા કેમેરામાં સમગ્ર ઘટના કેદ કરી હતી. તો એક ટીઆરબી જવાને તો મીડિયા કર્મચારીના કેમેરામાં પણ ધક્કો માર્યો હતો અને કેમેરો બંધ કરવાનો કહ્યા બાદ કેમેરો બંધ ન થતાં રૂમાલથી મોઢું છુપાવ્યું હતું. હાલ તો આવા ભ્રષ્ટ ટીઆરબી જવાનો સામે પગલાં લેવાશે કે કેમ તે તો જોવું રહ્યું, કારણ કે અહીંયા યાદ અપાવવાનું કે 2 દિવસ પહેલાં પણ ભાગળ ચાર રસ્તા પર આવી રીતે ટીઆરબી એક વ્યક્તિ પાસેથી પૈસા લેતો નજરે પડતો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.